માળિયા હાટીના તાલુકા કક્ષાના 77માં પ્રજાસત્તાક દિનની ગીર જલંધર ખાતે ઉજવણી કરાઈ. મામલતદાર, ટીડીઓ સહિત અધિકારીઓ, પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આન બાન અને શાનથી ઉજવણી કરાઈ. રાજકીય, સામાજિક, સંસ્થાકીય આગેવાનોની ઉપસ્થિતિ રહ્યા. શહેર કક્ષાની ઉજવણી સરકારી હાઈસ્કૂલ ખાતે આચાર્ય શીતલ છગના અધ્યક્ષ સ્થાને યોજાઈ. આ સ્થાનિક રાજકીય અને વેપારી આગેવાનો ઉપસ્થિત રહ્યા. બંને કાર્યક્રમોના ધ્વજવંદન અને સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે દેશભક્તિભર્યા માહોલમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. તાલુકામાં શ્રેષ્ઠ શિક્ષક તરીકે અને એસઆરઆઈ તેમજ મેડિકલ સહિત શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
ઉજવણી આજે જલંધર ગામે કરવામાં આવી. માળિયાહાટીના તાલુકા તંત્ર વતી આ કાર્યક્રમને ઓપ આપવામાં આવ્યો છે અને ખૂબ જ મોટી સંખ્યામાં વહીવટીતંત્ર અને ગ્રામજનો અહીં ઉપસ્થિત રહેલ છે. રાષ્ટ્રીય પર્વની આ ઉજવણી આનબાન અને શાનથી કરવામાં આવી છે. આ તબક્કે રાજ્ય સરકારશ્રી તરફથી આ ગામને 5 લાખ રૂપિયાના વિકાસ કામો માટેનું અનુદાન આપવામાં આવ્યું છે. તેના ચેકની રેપ્લિકા પણ અર્પણ કરવામાં આવી છે. આ તબક્કે સર્વે ગ્રામજનો અને આ શાળાના સમગ્ર સ્ટાફ, વિદ્યાર્થીગણ અને જેમણે પણ આ કાર્યક્રમમાં ઉલટભેર ભાગ લીધો છે એ સર્વનું તાલુકા વહીવટીતંત્ર વતી હું આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર. Thank you.